નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. વાત છે હરિયાણાની પાવન ધરતીની, જ્યાં મહાભારતનું યુદ્ધ થયું એના પછી જો મહત્વની કોઈ ઘટના બની હોય તો આટલા વર્ષો પછી ગઈકાલે બની. ત્યાં એક modi ભક્તને સાક્ષાત આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્ર દામોદરદાસ modi, એમણે બૂટ પહેરાવ્યા અને એ 14 વર્ષની એની માનતા જે હતી એ ભાઈને એમણે બૂટ સમર્પિત કર્યા. હવે એ ઘટના તો થઈ એટલે એના સિવાય વચ્ચે બધી ઘટનાઓ નાની મોટી કહેવાય, બાકી હરિયાણામાં મોટામાં મોટી ઘટના આ બની. હવે નરેન્દ્ર દામોદરદાસ modi એમણે આ જે કાર્ય કર્યું, કેટલું મહાન કાર્ય કર્યું એમણે કે એની આજે આખા વિશ્વમાં ટ્રમ્પે કદાચ એની ચર્ચા કરી હશે એલોન મસ્ક સાથે કે સી માયડી modi, હા થયું હશે. હવે આ જોઈને કદાચ હવે ગુજરાત સરકાર, આપણે મૂળ મુદ્દા પર આવીશું. આપણી પાસે આજે સ્ટુડિયોમાં એ જે રામપાલ કશ્યપભાઈને હરિયાણામાં modi સાહેબે બૂટ પહેરાયા એવા જ એક ભાઈ છે, એમના જ કંઈક ક્લોન છે કદાચ, એમનું નામ છે પામપાલ કશ્યપ. એ એમની સાથે આપણે વાત કરીશું જ, પણ એના પહેલાં તમને એ કહી દઉં કે આ જે modi સાહેબે જે દ્રષ્ટાંત આપ્યું એ જોઈને ગુજરાત સરકારે પણ કંઈક વિચારવું જોઈએ. કારણ શું છે કે જો ગુજરાત સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં 17% લોકો ગરીબ છે. આમ તો ચર્ચા એવી છે કે 33% જેટલા ગરીબો છે, પણ ચલો હવે સરકારને આપણે ખોટા શું કામ પાડવાના, ખોટા પાડવાય નથી આપણે, પણ 17% ગરીબોમાંથી ઘણા બધા બિચારા બૂટ ચપ્પલ વગર ફરે છે. પણ એ લોકોને શું છે કે એમને તો માનતા ના માની હોય તો એમને તો થોડા બૂટ ચપ્પલ પહેરાવાય, એટલે એ બિચારા ફર્યા કરશે, સરકાર એમાં કંઈ કરવાની નથી. અને જો એક વસ્તુ એવી પણ છે કે અત્યાર સુધી આપણા જે modi સાહેબ છે એ ટોપી પહેરાવવાના બહુ શોખીન હતા. એમણે ટોપી પહેરાવી બહુ ગમતી હતી. ઘણા એના વિડીયોઝ પણ છે, એમણે ઘણા લોકોને ટોપી પહેરાવી છે. હવે એમણે બૂટ, આખી ઘટના જોઈ લો, માથેથી લઈને પગ સુધી બધું જ તમને પહેરાવી શકે એવા થઈ ગયા છે. તો હવે એ પણ કદાચ કરે એવું, હમણાં જે રીતે એમણે સૌગાતે modi કરી છે તો સોગાતે પાછું કંઈક બૂટે modi, ચપ્પલે modi એવું એ કંઈક કરે, કંઈક કહેવાય નહીં, આ તો modi સાહેબ છે, કારણ કે આ બધી બહુ મહત્ત્વની ઘટનાઓ છે દેશના વિકાસ માટે. તો હવે આપણે આપણા મૂળ મુદ્દા પર આવીએ કે આપણી સાથે જે સૌથી પહેલાં તો પામપાલભાઈ, તમારું સ્વાગત છે.
આ પામપાલભાઈએ 14 વર્ષ સુધી, એટલે લગભગ 2011માં એમણે નક્કી કર્યું કે હવે modi સાહેબ વડાપ્રધાન બને અને એ વડાપ્રધાન બન્યા પછી મને મળે ત્યાં સુધી હું પગમાં પગરખા નહીં પહેરું. એમણે પગરખાનો ત્યાગ કર્યો અને એમની એ તપશ્ચર્યા જે છે 14 વર્ષની, એ આખરે મોદીના કાન સુધી પહોંચી વાત અને મોદીજીએ એમને બૂટ ચપ્પલ પહેરાવ્યા. તો હવે આપણે એમની સાથે વાત કરીશું કે પામપાલભાઈ, અત્યારે વાત શરૂ કરીએ પહેલાં એક પ્રશ્ન છે કે તમને આટલું modi સાહેબે આટલા પોતાના હાથે તમને બૂટ પહેરાયા, તો એ તમે અત્યારે બૂટ પહેરીને કેમ ફરતા કેમ નથી, બગલમાં કેમ દબાઈને રાખ્યા છે? મારું ગુજરાતી થોડું, હા, પણ એટલે હરિયાણાનું છું એટલે ગુજરાતી થોડું આ એવું છે ને કે આ જે મારા સાહેબે આપ્યા છે, પગ ગંદા થાય તો ચાલે ને થોડા ગંદા કરવા દેવાય. એટલે હવે શું છે કે બીજા ચપ્પલ લઈને આવ્યો છું, એ તમારી ઓફિસની બહાર કાઢ્યા છે. આ તો હું છાતી સાથે લગાડીને જ ફરું છું. હા, ખાલી ટોયલેટમાં થોડીક તકલીફ પડે છે, કારણ કે પેલું હું હાથ એકદમ છૂટો થાય ને તો પડી જાય, બાકી બધે એડજસ્ટ કરવું. એટલે આ મારા સાહેબની એ છે ભેટ છે મને, એટલે એને એ રાખ્યા છે. તમને વર્ષ 2011માં કેવી રીતે ખબર પડી ગઈ કે modi જ પ્રધાનમંત્રી બનશે? નમો નમો નમો. એમાં એ વાત એવી છે કે મને આમ રાત્રે ઊંઘમાં સપનું આવ્યું હતું. એ સપનામાં મને દેખાયું કે એક વિરાટ સ્વરૂપ છે અને દાઢીવાળું હતું પાછું. ને ત્યાં મને ખબર પડી કે અમારા ગુજરાતની ધરતી પર હલો, એ મને એટલે દૂરથી સપનું આવ્યું હતું. અને એ સપનામાં મેં જોયું કે આજ બનવાના છે, એટલે જ તો માનતા રાખી, નહીતર ના બનવાના હોત તો પછી આખી જિંદગી મારે તો લોચો પડી જાત ને. હે, એટલે મને સપનું આવ્યું હતું. આ દેશમાં બધાને સપનામાં જ બધું બધું દેખાય છે. હે, કે તમે જો આ માનતામાં તમે ખાલી એટલી જ રાખી હોત કે modi વડાપ્રધાન બનશે તો હું બૂટ ચપ્પલ પહેરી લઈશ, તો તમારી માનતા 3 જ વર્ષમાં પૂરી થઈ ગઈ હોત. આ તો તમારા કારણે જ modi સાહેબ જીત્યા છે. modi સાહેબને જીતવા બાકી જીતત જ નહીં, એમને કદાચ ખબર પડી ગઈ હશે કે આ રીતના કોઈક મારા ભક્તે માનતા રાખી છે એટલે હવે ગમે તે કરીને જીતવું પડે, વડાપ્રધાન થવું પડે. પણ તમે આ કન્ડિશન નાખીને કે એ કેમ નાખી કે ભાઈ modi સાહેબ જાતે મને મળે ત્યાર પછી જ હું બૂટ પહેરીશ, આવી કન્ડિશન રાખવાનું કારણ શું?
તમારી માનતા એવી જ રાખી હતી, પણ પછી આ બધું બૈરાના કારણે તમે જુઓ, સુદામા જે છે એ કૃષ્ણને મળવા શું કામ ગયો હતો? એ સુદામાને એની પત્નીએ જ ગોપરોણા કર્યા, ગોચપરોણા કરે એટલે એને જવું પડ્યું. એવું આ મેં એટલી જ માનતા રાખી હતી, પણ પછી મારી મતી અરે પત્નીએ ફરી મને કે આમ ના ચાલે, જો તમારા વ્રતથી, તમારા જપથી, તમારા પૂજનથી તમારા આરાધ્ય દેવ modi સાહેબ જો એ વડાપ્રધાન બનતા હોય તો પછી એ તમને મળવા પણ જોઈએ જ, મળે તો. અને સાહેબ શું છે કે સ્ત્રીની જે હટ છે ને એ પૂરી કરવી પડી, એટલે બાકી એમાં તો બહુ કાંકરા વાગ્યા મને. modi સાહેબ ના મળ્યા તો શું કરે, વ્રત થોડું તોડાય? હે, માનતા તો ના તોડાય. એટલે એવું થયું હતું. આ તો તમને ખાનગી વાત કહી દીધી. પાંપલભાઈ, આમ તો વાત એવી બહુ બાલિશ વાત છે, પણ તમને આ માનતા લેવાની ઈચ્છા કેવી રીતે થઈ? એટલે તમારા મગજના કયા એવા તંતુઓમાં ઝણઝણાટ થયો કે તમને થયું કે નહીં આવી માનતા લેવી છે? કારણ કે 2011માં તો modi સાહેબ વડાપ્રધાનની રેસમાં છે કે નહીં એ બધી ચર્ચાઓ પણ કદાચ ખાનગી ધોરણે જ થતી હશે, બાકી બહાર તો નહીં થતી હોય, એટલે તમને કદાચ અંદરનું બધું ખબર હોય. એટલે થઈ હવે એને તમારે જાણીને શું કામ છે? એટલે ધારો કે મેં લીધી જ લીધી, હે, મુજે કોઈ ફરક નહીં પડતા, સમજતે? એ માનતા modi સાહેબ માટે લીધી, આવી જ લીધી. તમે તમારા પૂછીને તમારા પ્રશ્ન જવાબ જ હાથું બહુ જ ખરાબ પ્રશ્ન પૂછો તમે, બીજો પૂછો. પાંપલભાઈ, પ્રશ્ન મને એવો થઈ રહ્યો છે કે આ 14 વર્ષનો ગાળો છે તમારી તપશ્ચર્યાનો, એ બહુ લાંબો થઈ ગયો. તમારા જો તમારા ત્યાં તમારા ગામ શહેરમાં કોક તો એવો ગોદી મીડિયાવાળો હશે જ કે તમે એને 200-500 રૂપિયા આપ્યા હોત ને તો એણે તમારો સરસ સમાચાર બનાવ્યો હોત ને તમે આ ક્યારે બૂટ ચપ્પલ પહેરતા થઈ ગયા હોત. પણ તમે કેમ એટલે ના મળ્યો કોઈ એવો મીડિયા, ગોદી મીડિયાવાળો? હા, આ તો મારા મગજમાં જ ના આવ્યું. હાલું ક્યારનું કામ થઈ ગયું હોત. અને છે અમારે ત્યાં તો બધા બહુ આખા ભારતના જેમ બધા બહુ modi ભક્ત મીડિયાવાળા છે અમારા ત્યાં. ખરેખર યાર તમારી વાત સાચી, તો તો ક્યારનું કામ થઈ ગયું હોત.
ભાઈ કંઈ નહીં, હવે કંઈક બીજું કંઈક થશે ત્યારે એ મીડિયાવાળાનો સંપર્ક કરીશ. હવે તમે આજે અનન્ય ઘડી તમે modi સાહેબને મળ્યા એ તમારા શબ્દોમાં જણાવો કે અમારા દર્શકોને ખબર પડે કે તમને modi સાહેબને મળીને કેટલા તમે ભાવુક થઈ ગયા હતા. માફ કરજો, માફ કરજો, પડી ગયા એટલે માફી માંગવી પડે. હા, પણ બહુ જબરજસ્ત શું એમનો ઓરા, તમે શું કહું. હા હા, તમે એમના નજીક જાઓ ને તો એક ગજબનું આમ ચુંબક છે એમની અંદર. હા, એ તમને આમ ખેંચે. અને પછી શું કહેવાનું હતું, થોડો એક જ મિનિટ, ડાયલોગ ભૂલી ગયો. હા હા, એટલે બહુ બહુ મજાના માણસ હતા. એટલે કરણભાઈ, બરોબર ડાયલોગ છે ને? હા, અમને હું લઈ ગયો તો modi સાહેબ મળે ને ત્યારે બધું સૂચનાઓ એ જ આપતા હતા. એટલે આ તમે એડિટિંગમાં કાપી નાખજો. હા, પણ હા, એટલે બહુ બહુ જ અદ્ભુત, હું શબ્દોમાં વર્ણવી જ ના શકું. એના વિશે વાત કરવા બેસું ને તો બીજા 14 વર્ષ જાય. 14 વર્ષ સુધી વાતો કરું ને તોય વાત ના ખૂટે એવી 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 અલૌકિક ઘટના થઈ મારા જીવનની. એ મારા પગ અડ્યા ને મારા પગે પડ્યા, મારા બૂટની દોરી બાંધી. આટલી બધી લાગણી હતી મારી. હા, તો પાંપલભાઈ, હવે એક છેલ્લો પ્રશ્ન છે કે તમે હવે કોઈક મોદીજી માટે કોઈક એમણે એમ ના પાડી છે છતાંય તમે કોઈક એવી માનતા લેવાનું વિચારી રહ્યા છો modi સાહેબ માટે કંઈક? આમ તો એમણે ના પાડી છે કંઈ કે આવું બધું નહીં કરવાનું, પણ હવે એવી ઈચ્છા છે કે એક માનતા લઉં એમની કે હવે માફ કરજો નમો, થોડી વાર નીચે મૂકું છું. હવે એવી માનતા લેવી છે કે જ્યાં સુધી modi સાહેબને નોબેલ પ્રાઇઝ ના મળે ત્યાં સુધી હું કપડાં નહીં પહેરું. કટ કરો, આના ના દેખાડો. હા, તો આ હતા પાંપલભાઈ. હવે થોડાક દિવસ કદાચ એમને જોવા જેવા નહીં રહે, કારણ કે આપણે એમને જોવાનું હવે ના મજા આવે, હવે modi સાહેબે નહીં બોલાવે કદાચ. પણ આ એમની જે આખી જે મહત્ત્વની મહાન ઘટના બની એના વિશે એમણે જે વાત કરી, આવીને આવી modi સાહેબ લોકોની સેવા કરતા રહે. આપણો મોંઘવારી, બેરોજગારી, આ બધા પ્રશ્નો એ બધા તો રહેવાના, એ બધા કંઈ modi સાહેબે એ કર્યા નથી. આપણી ટેકનોલોજીમાં આપણે વિકાસ નહીં કરીએ, ચીનથી પાછળ છીએ, એનો બધો એ બધું તેલ લેવાઈ ગયું. આવા જે મહાન કાર્યો છે જેની નોંધ નોબેલ પ્રાઇઝ વાળા પણ લેશે કદાચ, કે આવું કૃત્ય, આવું સરસ મજાનું કાર્ય એમણે કર્યું છે. તો બસ ત્યારે તમને પણ જો આ વિડીયો ગમ્યો હોય તો તમે પણ એકાદી માનતા લઈ લો modi સાહેબ માટે, અને બાકી મજા કરો. ભારત માતા કી જય.